S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ambaji ના પદયાત્રીઓમાં માતાજી સાથે દેશભક્તિનો રંગ. માં અંબાનું સ્થાન એટલે Ambaji અને Bhadarvi Poonam આવે એટલે જય અંબેના નાદ સાથે Ambaji તરફના રસ્તાઓ પદયાત્રીઓથી ભરાઈ જાય છે. ઠેર ઠેર સેવા કેન્દ્રો તેમજ પદયાત્રીઓ માતાજીના રથ લઈ મા અંબાના દર્શને પહોંચતા હોય છે. જ્યારે ભાદરવા પૂનમના મેળાનો પણ Ambaji માં પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે પદયાત્રીઓ ખૂબ જ ઉત્સાહભેર મા અંબાના દર્શન કરવા માટે, મા અંબા તેમની મનોકામના પૂર્ણ કરે તે આશયથી પદયાત્રા કરતા મા અંબાના દર્શને પહોંચે છે. વાત કરીએ તો Gujarat અને Gujarat ની આસપાસના રાજ્યો રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રથી પણ પદયાત્રીઓ મા અંબાના દર્શને પહોંચતા હોય છે. માટે જ Ambaji તરફના અત્યારે બધા જ માર્ગો ઉપર પદયાત્રીઓ જોવા મળી રહ્યા છે. સાથે સાથે જ ઠેર ઠેર સેવા કેન્દ્રો પણ મળી રહ્યા છે. જ્યારે આજે આપણે વાત કરી રહ્યા છીએ કે આણંદના બોરસદ ચોકડી પાસે આવેલા પદયાત્રીઓની, કે જેઓ મા અંબાની ધજાની સાથે સાથે દેશભક્તિની ભાવના સાથે રાષ્ટ્ર ધ્વજ લઈને મા અંબાના દર્શને નીકળ્યા છે. આ લોકો છેલ્લા 11 વર્ષથી મા અંબાના દર્શને જતા હોય છે, પરંતુ છેલ્લા 5 વર્ષથી તેઓ અચૂક રાષ્ટ્રધ્વજ, તે પણ 5 મીટરનો રાષ્ટ્રધ્વજ લઈને તેઓ ચાલતા, પદયાત્રા કરતા, મા અંબાના ગુણગાન ગાતા અને દેશભક્તિનો માહોલ સર્જતા આગળ ધપતા હોય છે અને મા અંબાના દર્શન કરી તેઓ પરત ફરતા હોય છે. રાષ્ટ્રધ્વજ ક્યાંથી લઈને નીકળો છો?
આણંદથી નીકળ્યા છે. 35-40.
અત્યારે ત્યાંથી રાષ્ટ્રધ્વજ લઈને જ નીકળો છો?
ના ના, એટલે આ તો 5-6 વર્ષથી લઈ જઈએ ઝંડો તો, નકર 35 વર્ષથી દેવી પૂજક સમાજ. બોરસદ ચોકડી.
આ આણંદના યુવકો દ્વારા ખાસ રાષ્ટ્રધ્વજ સાથેની પદયાત્રામાં તેઓ જેટલું મહત્વ માતાજીના ધ્વજનું રાખે છે તેટલું જ મહત્વ તેઓ આ રાષ્ટ્રધ્વજનું પણ રાખે છે અને રાષ્ટ્રધ્વજને પૂરા સન્માન સાથે તેઓ આગળ વધતા હોય છે કે દેશભક્તિની ભાવના જાગે તેવા આશય સાથે તેઓ નીકળેલા છે. તો દર્શક મિત્રો, પદયાત્રીઓમાં પણ મા અંબાના દર્શનમાં સાથે સાથે દેશભક્તિ જોડાય ત્યારે એનો આનંદ ખૂબ જ અનેરો હોય છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.